નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે વાતની શરૂઆત કરતા પહેલા ખાસ વિનંતી છે કે આ ચેનલમાં આપ નવા હો અથવા તો આપે આને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરજો એવી દરેક મિત્રોને વિનંતી છે. સાથે સાથે તમારા વિચારો મને કોમેન્ટમાં જણાવશો, વિડીયોને શેર કરશો, લાઈક કરશો એવી વાત સાથે આજે એક ભારતની સામાજિક દૂષિત પરંપરાઓ સાથે પરાપૂર્વથી સેંકડો વર્ષોથી ચાલી આવેલી એક દૂષિત પરંપરા અને એના વિવિધ સ્વરૂપની વાત એટલા માટે કરવી છે કે આજની તારીખે પણ એ દૂષિત હથિયારનો દુરુપયોગ જુદા જુદા કારણોસર જુદા જુદા પરિબળોને ધ્યાનમાં લઈ અને કરવામાં આવી રહ્યો છે. અને એ દૂષિત પરંપરા એટલે બહિષ્કાર. કોઈ પણ વ્યક્તિનો બહિષ્કાર, વ્યક્તિ સમૂહનો બહિષ્કાર, વ્યક્તિની જ્ઞાતિનો બહિષ્કાર અથવા તો ગામનો બહિષ્કાર અથવા તો જૂથનો બહિષ્કાર, આવા એક બહિષ્કારની વાત કરવી છે. અને આ બહિષ્કારની જે દૂષિત ગંગા છે ને એ હંમેશા ભારતની અંદર વર્ણ અને જાતિના સ્લેબમાં હંમેશા કોઈ પણ બાબત સારી અને નરસી દરેક બાબતો ઉપરથી નીચે ટોચ ઉપર રહેલા મજનુવાદીઓથી ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, અતિશૂદ્ર સુધી આ દૂષિત પરંપરાઓ, દૂષિત ગંગા વહી આવે છે. એના પરિણામો લોકોએ સારા અને નરસા ભોગવવા પડે છે. તો આજે બહિષ્કારનું શસ્ત્ર છે એની આજે કેમ વાત કરવી એ તો હું તમને છેલ્લે વાત કરું છું, પરંતુ પહેલાં તો કોણ કોનો બહિષ્કાર કરે અને એ બહિષ્કાર પાછળના શું કારણો હોય છે એની થોડીક વિગતે ચર્ચા કરીએ. તો અનુસૂચિત જાતિ, જેને દલિત શબ્દથી વધુ પ્રચલિત કરવામાં આવી છે, એવી અનુસૂચિત જાતિની પેટા જ્ઞાતિઓ હોય, એ પેટા જ્ઞાતિઓ એકબીજાનો બહિષ્કાર કરે, એટલે એક વ્યક્તિનો બહિષ્કાર કરે, પરિવારનો અથવા તો એક સમાજનો. આવું દરેક વર્ણ અને જાતિના માળખામાં વહેંચાયેલી હિન્દુ, કથિત હિન્દુ સંપ્રદાયની દરેક પેટા જ્ઞાતિઓ, બ્રાહ્મણ હોય, ક્ષત્રિય હોય, વૈશ્ય હોય, શૂદ્રો, અને એની અંદર આવેલી તમામ પેટા જ્ઞાતિઓ એકબીજા જ્ઞાતિના એક પરિવારનો, એક વ્યક્તિનો અથવા તો વ્યક્તિ સમૂહનો સામાજિક બહિષ્કાર કરતા હોય છે. અને આવા બહિષ્કારો પાછળના જનરલ કારણો, બહિષ્કારો પાછળના જનરલ કારણોની અંદર કોઈ પરિવારની કન્યા ભગાડી જવી અથવા તો એમના જે તે પરગણાએ સ્થાપિત કરેલા બોલ, સામાજિક રીત રિવાજના જે બોલ, અથવા તો બોલ શબ્દ એટલા માટે કે એનું લગભગ લેખિત બંધારણ ના હોય. ઘણા બધા પરગણાઓના જે સામાજિક વ્યવહારો છે એ માત્ર ને માત્ર એકબીજાની જીભના એની ઉપર, એટલે એના માટે એવો શબ્દ પ્રયોગ, એકબીજાની જીબાન ઉપર ચાલતા હોય. આવા બધા ઘણા બિનલેખિત નિયમો, હુકમો હોય છે. એટલે આવા નિયમોનો ભંગ કરવાના કારણોસર, કોઈ દીકરીને ભગાડી જવાના કારણોસર, કોઈએ દાપુ લેવાનું ના લેવાનું, અથવા તો પરણિત સ્ત્રી સાથે દૂષિત વ્યવહાર કરવાના, આવા ઘણા બધા કારણો, ઘણા અનેક પેટા કારણો છે. ઘણા બધી બાબતોમાં તો માતાઓના નામે માતાનો નિવેદનો ભંગ કર્યો, માતાનો નિવેદ ના ચડાવ્યો, અથવા તો માતાની આ ચીજ વસ્તુની ચોરી, આવા ઘણા બધા કારણોસર સામાજિક બહિષ્કારો થતા રહ્યા છે. એટલે ખાસ તો અનુસૂચિત જાતિનો એટલા માટે ઉલ્લેખ કર્યો કે અનુસૂચિત જાતિની પેટા જ્ઞાતિઓનો આ બહિષ્કારનું જે શસ્ત્ર છે એ ભારત સરકાર પાસે આનો અધિકાર નથી, રાજ્ય સરકાર પાસે નથી, કોઈ પણ કાનૂની ઓથોરિટી પાસે, ભારતનું ન્યાયતંત્ર પણ આવો અધિકાર નથી શકતો. એ આ અધિકાર નથી, પરંતુ આ એક અતિશય દૂષિત પરંપરા છે અને આવી દૂષિત પરંપરાઓનો અમલ જે તે જ્ઞાતિના પરગણાઓ, જે તે જ્ઞાતિના પરગણાઓ આનો અમલ કરતા હોય છે. આવો અમલ કાનૂની રીતે, નૈતિક રીતે ગેરવ્યાજબી છે, 100% ખોટું છે. છતાંય આવા લોકો આનો અમલ કરતા હોય છે. દલિત જ્ઞાતિની અંદર પેટા જ્ઞાતિઓ પાછી માત્ર દલિત અનુસૂચિત જાતિઓને તમામ પેટા જ્ઞાતિઓ, કથિત હિન્દુ સંપ્રદાયમાં આવતી તમામ કથિત પેટા જ્ઞાતિઓ એક જ્ઞાતિ બીજી જ્ઞાતિનો પણ બહિષ્કાર કરતી હોય છે. પરંતુ બહિષ્કારનું શસ્ત્ર સૌથી વધુમાં વધુ, બહિષ્કારનું શસ્ત્ર સૌથી વધારેમાં વધારે બિનદલિતો ઉપર દલિતો ઉપર, સોરી, દલિતો ઉપર, અનુસૂચિત જાતિ ઉપર બિન દલિતો અથવા તો કથિત હિન્દુ સંપ્રદાયના જે પોતાની જાતનો કથિત સર્વણો કહેવાતા હોય એવા લોકો દ્વારા, એટલે અન્ય પછાત વર્ગો દ્વારા, બ્રાહ્મણો, ક્ષત્રિયો અને વૈશ્યો દ્વારા આ શસ્ત્રો, આદિવાસી એમાં બાકાત આવે છે, મુસ્લિમ કોમ્યુનિટી અને ખ્રિસ્તીઓ આમાં બાકાત આવે છે. અનુસૂચિત જાતિનો સામાજિક બહિષ્કાર કરવાનું શસ્ત્ર અન્ય પછાત વર્ગની જ્ઞાતિઓ, બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્ય લોકો વારંવાર આ શસ્ત્રનો ઉપયોગ કરતા હોય છે. પરંતુ આ વિષય, આની ચર્ચાનું અંતિમ કારણ તો હું પાછળ જણાવું છું. પરંતુ અનુસૂચિત જાતિનો જે સામાજિક બહિષ્કાર કરવામાં આવે છે, તો આ જાતિ ઉપર વારંવાર અનાચાર થતા હોય. અનાચાર એટલે એવા અમાનવીય વ્યવહારો કે જેને નૈતિક રીતે, કાનૂની રીતે, સામાજિક રીતે માન્ય ના કરતા હોય. અનુસૂચિત જાતિની સ્ત્રીની છેડતી કરવી, એની સાથે દૂષિત વ્યવહાર કરવો, બીજી રીતે એનું કંઈ લેવું, લઈ લેવું, પડાઈ લેવું, ભેટ કરવી, આ બધા અનાચાર કહેવાય. પછી શારીરિક અત્યાચારો કરવામાં આવતા હોય, શોષણ કરવું હોય, એની પાસેથી એની જમીન પડાઈ લેવા પણ આવે, એના રૂપિયા પડાઈ લેવા, અથવા તો એને લઈને પાછું ના આપવામાં આવે, અથવા તો એના જે નૈતિક અધિકારો હોય એનો ઉપભોગ ના કરવામાં આવે. અને આવી અનુસૂચિત જાતિના લોકો જ્યારે પોતાનો સામાજિક સમાનતાનો હક ભોગવવાનો પ્રયાસ કરે, એ પોતે હિન્દુ હોવાનો દાવો કરી અથવા તો હિન્દુ હોવાના મિથમાં અનુસૂચિત જાતિના લોકો પોતે સ્વયંભૂ હિન્દુ હોવાના મિથમાં મંદિર પ્રવેશ કરવાનો કરે, ઘોડેસવારી કરવાનો પ્રયાસ કરે. ઘોડેસવારીમાં બે કારણો છે કે દલિત વસ્તી કે અનુસૂચિત જાતિની વસ્તીની અંદર કોઈ પણ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર સમાજના લોકો એમના ઘોડેસવારી લઈને નથી આવતા. આ તમે દરેક જગ્યાએ નોંધ કરો, અનુસૂચિત જાતિની જ્યાં જ્યાં વસ્તી આવી છે, જ્યાં જ્યાં એમના મોહલ્લા છે, તો એ મોહલ્લાની અંદર બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર એટલે અન્ય પછાત વર્ગના લોકો એમના વરઘોડા લઈને નથી આવતા, એ એમના પોતાના વિસ્તારમાં ફેરવે. તો જો અનુસૂચિત જાતિના લોકોએ વરઘોડા કાઢવો હોય તો તમે તમારા પોતાના વિસ્તારમાં જ ફેરવો. જે લોકો તમને મનથી, તનથી સ્વીકારતા નથી, દિલ દિમાગથી અને મગજથી સ્વીકારતા નથી, એમના વિસ્તારમાં તમે જ્યારે વરઘોડા લઈને જાઓ છો ત્યારે જ ઘર્ષણ થાય છે અને આવું ઘર્ષણ માન્ય નથી. તમે એમની સમોડિયા થવા માટેનો તમારા વિસ્તારની અંદર બેન્ડ વાજા લાવો, ફટાકડા ફોડો, દારૂગોળો ફોડો, એ બધું બહુ માન્ય છે, પરંતુ એ ઘર્ષણ પાછળનું એક આ પણ કારણ છે. પછી આવા અત્યાચાર અનાચારનો તમે પ્રતિકાર કરો એટલે બહિષ્કાર થાય છે. સહભોજનની તમે માંગણી, એમણે કંઈક ભંડારા રાખ્યા, કોઈ ધાર્મિક વિધિ હોય અને એની અંદર જ્યારે અલગ ભોજન, પણ એવું અલગ ભોજન, એ ભોજન સ્વીકારવું શા માટે જોઈએ? એ ભોજનને સ્વીકારો જ નહીં. તમે સહભોજનની અંદર સમાનતાનો અધિકાર માગો તો ખોટી વાત છે. એ ભોજન ક્યારે સ્વીકાર્ય જ નથી. તો એવું ભોજન શા માટે સ્વીકારવું જોઈએ? એમાંથી પછી તમે જ્યારે વિરોધ કરો, પ્રતિકાર કરો, તો એમાંથી પછી બહિષ્કારની પરંપરા ઊભી છે. બિન દલિત કન્યાની સાથે લગ્ન વ્યવહારિક જોડાવાથી આવું થાય છે. અને ભૂતકાળની અંદર આવા બહિષ્કારો, કવિ કાંતે જ્યારે હિન્દુ ધર્મનો ત્યાગ કર્યો, કવિ કાંતે હિન્દુ ધર્મનો ત્યાગ કર્યો ત્યારે એમનો સામાજિક બહિષ્કાર કર્યો. પછી એમણે પાછી શુદ્ધિકરણની પ્રક્રિયા લઈને હિન્દુ બન્યા. પછી એમનો વળી પાછો હિન્દુ તરીકે સ્વીકાર કર્યો. ફરી વળી પાછો કવિ કાંતે હિન્દુ ધર્મનો ત્યાગ કર્યો હતો અને ફરી એમનો બહિષ્કાર થયો. એવો જ મોહનચંદ દાસ કરમચંદ ગાંધી, જેને આપણે ગાંધીજી તરીકે ઉપનામ આપ્યું છે, એવા ગાંધીજી પણ જ્યારે પરદેશ ગમન કર્યું તો એમનો સામાજિક બહિષ્કાર કર્યો. તો આ સામાજિક બહિષ્કારનું શસ્ત્ર જ્ઞાતિઓ ઉપાડતા હોય અને અતિ દૂષિત શસ્ત્ર છે. અને આવી દરેક બાબતની અંદર આ કામ, આવી દરેક બાબતની અંદર આ કામો જે તે જ્ઞાતિના પરગણાઓ ગોળ કરે છે. હવે મૂળ મુદ્દા ઉપર આવીએ કે બહિષ્કારનું કામો મોટે ભાગે અંદરો અંદર જ્યારે બહિષ્કાર કરવાનો હોય, એક જ્ઞાતિની અંદર બીજી જ્ઞાતિનો જ્યારે બહિષ્કાર કરવાનો હોય તો એ પોતાની જ્ઞાતિઓના ગોળ આ કામ કરતા હોય છે. અનુસૂચિત જાતિની અંદર જે પેટા જ્ઞાતિઓ આવી છે, વણકર છે, ચમાર છે, વાલ્મિક છે, એ જ્ઞાતિઓ જ્યારે પોતાની જ્ઞાતિના ભાઈનો બહિષ્કાર કરવાનો હોય તો એમના પરગણા આ કામ કરતા હોય છે. પરંતુ અનુસૂચિત જાતિનો જ્યારે બહિષ્કાર કરવાનો હોય ત્યારે બિન અનુસૂચિત જાતિના તમામ લોકો એક થઈ જાય છે. બિન અનુસૂચિત જાતિના તમામ લોકો, અન્ય પછાત વર્ગો, ક્ષત્રિય, વૈશ્ય અને બ્રાહ્મણો ત્યારે એક થઈ જાય છે. ત્યારે એમનામાં સામાજિક સમરસતા પ્રસ્થાપિત થઈ અને એ લોકો અનુસૂચિત જાતિનો સામાજિક બહિષ્કાર કરતા હોય છે. બહિષ્કાર કરવાની પરંપરા, રીત અને એમની આખી જે સિસ્ટમ છે એ પણ અલગ અને સમજવા જેવી છે. પરંતુ જ્યારે અનુસૂચિત જાતિના લોકોની અંદર વણકરે વણકરનો બહિષ્કાર કરવાનો હોય, ચમારનો બહિષ્કાર ચમારે કરવાનો હોય, વાલ્મીકનો બહિષ્કાર વાલ્મીક, ત્યારે એમના પરગણાના ગોળ આ કામ કરતા હોય છે. પરંતુ તાજેતરમાં અમદાવાદ જિલ્લાની અંદર આવું એક બહિષ્કાર, જેને બહિષ્કાર ના કહી શકાય પણ છતાંય બહિષ્કાર શબ્દ પ્રયોજવામાં આવ્યો છે, એવી એક ઘટના બની છે. આખી બહિષ્કારની પ્રક્રિયાની વાત કરવા પાછળનું કારણ એટલું છે કે અમદાવાદ જિલ્લાના એક ગામની અંદર એક પરગણાનો બીજા પરગણાએ એને જે કર્મકાંડની વિધિ છે એનો ઉપર બ્રેક મારી છે. એક પરગણાએ, એક જ્ઞાતિ ગોળે બીજા જ્ઞાતિ ગોળની વચ્ચેના જે સાંસ્કૃતિક પ્રક્રિયાની જે વિધિ હતી, સાંસ્કૃતિક પ્રક્રિયાની વિધિ એટલે સાંસ્કૃતિક પ્રક્રિયા એટલે જન્મથી માંડી અને મૃત્યુ સુધીનું જે કામ કરવાનું, તો આ કામ જન્મથી મૃત્યુનું અનુસૂચિત જાતિની અંદર ગરો બ્રાહ્મણ સમાજ કરે છે. અનુસૂચિત જાતિની અંદર હિન્દુત્વની જે સાંસ્કૃતિક વિધિની પ્રક્રિયાનું કામ ગરો બ્રાહ્મણ સમાજ કરે છે. તો આવા ગરો બ્રાહ્મણ સમાજની જે પ્રક્રિયા છે, આ કામ કરવાની પ્રક્રિયાની ઉપર વણકર સમાજના એક ગોળે બ્રેક મારી છે, રોક લગાવી છે. આ સામાજિક બહિષ્કાર નથી. આની અંદર એક સારી વસ્તુ એ છે કે આવો રોક લગાવવાથી જે આ હિન્દુત્વની જે પ્રક્રિયા છે એની ઉપર બ્રેક આવે છે, મનુવાદી પ્રક્રિયા ઉપર એક બ્રેક લાગશે. જો આ પ્રક્રિયાને રોકી દેવામાં આવે કે ભાઈ અનુસૂચિત જાતિના વણકરોના જન્મથી માંડી અને એના મૃત્યુ સુધીના જે કંઈ સાંસ્કૃતિક વિધિ વિધાનો કરવાનું કામ જે ગરો બ્રાહ્મણો કરતા હોય એની ઉપર રોક લગાવી દેવામાં આવે, તો આ કામ સ્વયંભૂ વણકરોએ કરવું પડે અથવા તો બીજાના આશ્રય એમણે જવું પડે. અને એના કારણે જે સમાજ ગરો બ્રાહ્મણ સમાજ બિન ગરો સમાજ ઉપર નિર્ભર છે એની નિર્ભરતા ઘટશે અને એ સમાજને સ્વાવલંબી બનાવવા માટેનું એક આ પગલું સારામાં સારું છે એવું મારું વ્યક્તિગત માનવું છે અને એ તથ્યો આધારિત છે. કારણ કે ગરો સમાજ છે, પછી વાલ્મિક સમાજ છે, પછી બીજી પેટા જ્ઞાતિઓ તોરીબા, આ બધી જે અનુસૂચિત જાતિની જે પેટા જ્ઞાતિઓ છે એ મહદઅંશે વણકર અને ચમાર ઉપર કેટલાક અંશે નિર્ભર છે અને એની નિર્ભરતાના કારણે બીજી કેટલીક દૂષિત પરંપરાઓનો જન્મ મળે છે. તો આ જે ઘટના બની છે અમદાવાદ જિલ્લાની, હું જે વાત કરી રહ્યો છું, તો ગરો સમાજના 33 ગામની પાસે વણકર સમાજે કોઈ પણ પ્રકારના ધાર્મિક સામાજિક કામો ન કરાવવા એવો એક પ્રતિબંધ લાદ્યો છે. અને એ પ્રતિબંધ લાદવા પાછળનું કારણ એક જ ગામમાંથી જુદા જુદા બે સમાજની દીકરા દીકરીઓએ કાનૂની રીતે લગ્ન કરી લીધા છે. જોકે પગલું ખોટું એટલા માટે છે કે એક જ ગામમાં હોય અને એક ફળિયામાં રહેતા હોય અથવા સામસામે રહેતા હોય તો આ ઘણી બધી મર્યાદાઓને લોપ કરતી બાબત છે. અને આવા જે કાનૂની લગ્ન હોય એની અંદર પરિવારોની સંમતિ હોવી સંપૂર્ણ અનિવાર્ય છે, તો જ આવા લગ્નો ટકી શકતા હોય છે. પણ આ અત્યારે આપણે લગ્નની ચર્ચા નથી કરવા માંગતા, આપણે એટલી કે એક જ્ઞાતિ ગોળે બીજા જ્ઞાતિ ગોળના જે સાંસ્કૃતિક વિધિ વિધાનો છે એ કરવાની જે પ્રક્રિયા છે એની ઉપર બ્રેક મારી છે.
અને આ એક અભૂતપૂર્વ પગલું છે. આ એક અભૂતપૂર્વ પગલું છે. એક જ્ઞાતિનો ગોળ બીજા જ્ઞાતિના ગોળ સાથેના સામાજિક સંબંધો ઉપર બ્રેક મારે છે. વ્યક્તિગત સંબંધો ઉપર બ્રેક નથી આવતી. એકબીજાના સામાજિક સંબંધો અને સામાજિક સંબંધોની અંદર મહત્વનું પાસું સાંસ્કૃતિક વિધિ વિધાન છે. બાળકનો જન્મ થાય એનું નામ પાડવું, પછી એના લગ્નની વિધિ, એની સગાઈની વિધિ, શ્રીમંતની વિધિ, પછી બીજી કોઈ ધાર્મિક નામ જોવડાવવાની વિધિ હોય અને છેલ્લે એક મૃત્યુ પ્રસંગે પણ આ વિધિ. આમાં અનેક બાબતો એવી છે કે એમ કે જે અનુસૂચિત જાતિનો વ્યક્તિ મૃત્યુ પામ્યો હોય તો પાછો એના જીવ ક્યાંક લટકતો હોય અને એના શ્રાદ્ધ કરવાની, આવી ઘણી બધી દૂષિત પરંપરાઓ છે. તો આવી પરંપરાઓ આવા જે બ્રેક મારવામાં આવી છે એના કારણે અટકશે. એટલે આ સાથે એક સ્પષ્ટતા કરી લઉં કે આમાં કોઈ પણ સમાજના અથવા કોઈ પરગણાના ક્યાંય પણ બદનામી થાય એવી વાત નથી કે અથવા તો કોઈનો નીચા જોવડાવવાનું અથવા કોઈએ આ કૃત્ય કર્યું છે ખોટું છે અને આ સાચું છે એવી પણ કોઈ હીન ભાવના સાથે નથી. પરંતુ બહિષ્કારની જે આખી એક દૂષિત પરંપરા જે સદીઓથી ઉપરથી બ્રાહ્મણોથી શરૂ કરી અને છેક અનુસૂચિત જાતિના નીચલા સ્ટેજ સુધી ચાલી આવી છે, ત્યાં સુધીની આ પરંપરાઓ ઉપરથી ચાલી આવી છે અને એના અનેક દૂષિત પરિણામો પણ એના સ્વરૂપો જુદા છે, એનો અમલ કરનાર અને કરાવનારા જુદા છે અને આના કારણે અનેક દૂષિત બીજા સ્વરૂપોનો જન્મ મળ્યો છે. પરંતુ શરૂઆતમાં એમ કહ્યું કે ભાઈ હું મૂળ વાત ઉપર પછી આવું છું. અમદાવાદ જિલ્લાની અંદર જે કંઈ આવી ઘટના બની છે એ સામાજિક બહિષ્કાર નથી. સામાજિક બહિષ્કારમાં તો આવા પરિવારો ઘણી બધી જગ્યાએ ઘણા ગામો એવા હોય કે જ્યાં વણકર સમાજની વસ્તી નથી, ચમાર સમાજની વસ્તી નથી, પણ ત્યાં ગરો સમાજની વસ્તી છે. પછી ઘણા ગામો એવા છે કે જ્યાં આગળ ગરો સમાજની વસ્તી છે, વણકર સમાજની વસ્તી છે, ત્યાં આગળ ગરો સમાજ અને ચમાર સમાજ નથી. એટલે આને સામાજિક બહિષ્કાર ના કહી શકાય, પરંતુ એક ચોક્કસ જ્ઞાતિ સમૂહ દ્વારા કરવામાં આવતા વિધિ વિધાનો ઉપર બ્રેક મારી અને એની પાસે આ કામ નહીં કરાવવાનું એક જે પ્રક્રિયા અથવા તો કંઈક શરૂઆત કરવામાં આવી છે. તો એના કારણે જે ગરો સમાજ છે એને સ્વનિર્ભર બનવા માટેનું આ એક ઉત્તમ પગલું છે. અને એવા આ સમાજ બીજા અનુસૂચિત જાતિના બીજા સમાજો ઉપરની પોતાની નિર્ભરતા છોડી અને 100% સ્વાવલંબી બનવું જોઈએ. તો એના કારણે એનામાં જે સ્વમાનની માત્રા છે ને એ ઊંચી આવશે અને એ એક ખમતીધર સમાજ તરીકે એનું નિર્માણ થઈ શકે. અનુસૂચિત જાતિની જે પેટા જ્ઞાતિઓની અંદર જે નાની નાની લઘુમતીઓ છે, જે ચોક્કસપણે વણકર અને ચમાર ઉપર વધુ નિર્ભર છે, તો આવી પેટા જ્ઞાતિઓ જો આ બે જ્ઞાતિઓ ઉપરની જે સામાજિક અને ધાર્મિક નિર્ભરતા છોડી દે અને એમના વિધિ વિધાનોનું કામ વણકરો અને ચમારો જાતે કરવું જોઈએ, એમાં ખોટું પણ શું છે? અને જો એ જાતે કરતા થશે તો મનુવાદની પકડમાંથી પણ એટલા મુક્ત થશે. એટલે આની અંદર સારા પરિણામો એવા દેખાઈ રહ્યા છે કે વણકરો ચમારો જ્યારે પોતાનો ધાર્મિક અને સામાજિક વિધિ વિધાનો સ્વયંભૂ કરતા થાય તો જે મનુવાદની પકડ છે એ મનુવાદની પકડ ક્રમશઃ નાબૂદ થઈ શકે. એકાદ બે વર્ષમાં કંઈ નહીં નાબૂદ થાય, પણ એ દાયકાઓનો સમયગાળો માગી લે છે. અને બીજી બાજુ ગરો સમાજ પણ આ જે અનુસૂચિત જાતિની બીજી પેટા જ્ઞાતિઓ ઉપર એની જે નિર્ભરતા છે એમાંથી બહાર આવે તો એ એક ચોક્કસ સ્વાવલંબી સ્વનિર્ભર સમાજનું નિર્માણ કરશે એવું ચોક્કસ માનવું છે. અને એના કારણે આ વીડિયો બનાવવામાં આવ્યો છે. આમાં વણકરોની બદનામી કરવાની, ગરો સમાજની બદનામી કરવાની અથવા તો મનુવાદીઓની બદનામી કરવાનો કોઈ આશય નથી. એકદમ સાફ સુથરા ઈરાદાથી આ વીડિયો બનાવ્યો છે. એટલે આની ઉપર તમે વિચાર મંથન કરી અને તમારા વિચારો વ્યક્ત કરશો, કોમેન્ટમાં મને ચોક્કસ લખી જણાવો. અને સાથે સાથે આ વીડિયો તમે ગયો તો વધુમાં વધુ લાઈક કરો, વધુમાં વધુ શેર કરો એવી વિનંતી સાથે આ વાત પૂરી કરું છું. અને ફરી વળી પાછા ક્યારેક જરૂર પડશે આ વિષયની તો આપણે મળીશું. પરંતુ સાથે સાથે એ પણ એક ચોખવટ કરી દઉં કે અનુસૂચિત જાતિનો જે સામાજિક બહિષ્કાર છે એ અત્યાચાર, અનાચાર અને શોષણ વિભાજનનો એક ઉત્સવ છે. અનુસૂચિત જાતિ ઉપરનો અનાચાર, અત્યાચાર, શોષણ અને ત્રાસની જે આ બધાનો સરવાળો કરો અને એનો ઉત્સવ એટલે સામાજિક બહિષ્કાર જે મનુવાદીઓ દ્વારા કરવામાં આવે છે. આ બંને પ્રક્રિયાઓ જુદી છે, એને તમે સમજજો, વિચારજો. ફરી વખત આપણે આવી મળીશું.